નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે dhoran સાત અને વિષય વિજ્ઞાન, પાઠ નંબર એક, વનસ્પતિમાં પોષણ. આપણે આટલું જાણીએ છીએ કે સજીવો માટે હવા અને ખોરાક જરૂરી છે અને પ્રાણીઓના ખોરાકના સ્ત્રોતની સમજ જે છે આપણે જાણીએ છીએ. મિત્રો, સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર જો પ્રથમ વખત આવ્યા છો તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે મિત્રો દબાવી સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી તમને સંપૂર્ણ સોલ્યુશન સૌથી પહેલાં મળી રહે. પહેલો પ્રશ્ન છે મિત્રો, સાચો વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરવાની છે. ફાફડાથોર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરે છે? તો પ્રકાંડ દ્વારા જે છે એ કરે છે. નંબર બે, બિલાડીની ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? તો મૃતોપજીવી જે છે એ જોવા મળે છે, એટલે તમારે એને ટીક માર્ક કરવાનું રહેશે. નંબર ત્રણ, પર્ણરંધ્રોની રચના કયા કોષો દ્વારા થાય છે? તો રક્ષક કોષો દ્વારા થાય છે. પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિના કયા અંગને રસોડા તરીકે ઓળખવામાં આવે છે? તો પર્ણને રસોડા તરીકે ઓળખવામાં આવે છે. નંબર પાંચ, સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં શેની જરૂરિયાત હોય છે? તો આપેલા તમામ, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ. નંબર છ, કયા વાયુનું શોષણ વનસ્પતિ પાણી સાથે કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયા વાક્ય અથવા વાક્ય સાચા છે? તો દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે, એટલે કે પહેલું અને ચોથું બંને સાચા છે. પ્રશ્ન નંબર આઠ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે નીચેનામાંથી કયા કાચ કાચા પદાર્થ હવામાંથી મળે છે? તો કાર્બન ડાયોક્સાઇડ. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર બે, પરોપજીવી પ્રકારની પોષણ પદ્ધતિ પદ્ધતિ યજમાન માટે નુકસાનકારક છે. તો અહીં પરોપજીવી આવશે. ત્યારબાદ નંબર દસની અંદર સાચો જવાબ આવે છે આયોડિન, એટલે કે પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરીની તપાસ આયોડિનના ઉપયોગથી થઈ શકે છે. નંબર અગિયાર, સૂર્યપ્રકાશનું શોષણ ખાલી જગ્યા રંજક કણ કરે છે, તો હરિતકણ આવશે. નંબર બાર, રાઇઝોબિયમ બેક્ટેરિયામાં ખાલી જગ્યા પોષણ જોવા મળે છે, તો સહજીવી આવશે. પ્રશ્ન નંબર તેર, ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન પર્ણ સુધી થાય છે, તો પેલો જવાબ આવશે. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ મિત્રો, તો નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. પર્ણમાં કયા પદાર્થની હાજરીની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે? તો પર્ણમાં હરિતકણ અથવા હરિતદ્રવ્યની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે. પ્રશ્ન નંબર પંદર, કાગડા અને ભેંસ વચ્ચે કયા પ્રકારનું સહજીવન જોવા મળે છે? તો ભેંસના શરીર ઉપર રહેલા જીવજંતુઓનો કાગડો ખાય છે અને ભેંસના શરીરને જીવાતથી રાહત મળે છે. પ્રશ્ન નંબર સોળ, કયા બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપની અંદર ફેરવે છે.
આગળ વાત કરીશું પ્રશ્ન નંબર સત્તર. વનસ્પતિના પર્ણ સિવાય બીજા કયા અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે? તપાસ કરી અને નોંધ તૈયાર કરો. તો વનસ્પતિમાં પર્ણ સિવાય બીજા પ્રકાંડ અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે, ઉદાહરણ તરીકે ફાફડા, થોર. પ્રશ્ન નંબર અઢાર. વનસ્પતિ સિવાય કયા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે? તો વનસ્પતિ સિવાય લીલ જે છે એ લીલ સજીવ પણ સ્વાવલંબી પોષણ દર્શાવે છે. પ્રશ્ન નંબર મિત્રો ઓગણીસ એવો છે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને શાની જરૂર પડે છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે. પ્રશ્ન નંબર વીસ. કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી શું પ્રાપ્ત કરે છે? તો કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી પાચન કરી પોષક દ્રવ્યો એટલે કે તત્વો મેળવે છે. પ્રશ્ન નંબર એકવીસ. રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે, સમજ આપો. તો રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિને રણમાં પાણી ખૂબ જ ઓછું હોય છે, તેથી વનસ્પતિમાં બાષ્પોત્સર્જન વધુ હોય તો તે વનસ્પતિને પાણીની જરૂર વધુ પડે છે. માટે રણમાં પાણી ઓછું હોવાથી બાષ્પોત્સર્જન નુકસાનકારક છે. પ્રશ્ન નંબર બાવીસ. જમીનને સમૃદ્ધ બનાવવા માટે સામાન્ય રીતે કયા કયા પોષક તત્વો જરૂરી છે? તો મિત્રો, જમીનને સમૃદ્ધ કરવા માટે nitrogen, potash, calcium, iron, sulphur વગેરે જેવા પોષક તત્વો જે છે એ જરૂરી છે. પ્રશ્ન નંબર ચાર. ટૂંકમાં જવાબ આપો. પહેલું છે, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ફૂગનું નામ તો બિલાડીની ટોપ, ઉદ્ભવ છે જમીન પર અને મિત્રો ફાયદો છે ખોરાક તરીકે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. મશરૂમ પણ જમીન ઉપર થાય છે અને ખોરાક તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. ત્રીજું છે ઈસ્ટ. પ્રશ્ન નંબર ચોવીસ. જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે? તો આપણે મિત્રો જવાબ લખીશું કે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનો નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. પ્રશ્ન નંબર પચીસ. કોઈ પણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો જવાબ લખીશું કે કોઈ પણ વનસ્પતિના પર્ણ લઈ તેને સાફ કરી પછી તે પર્ણમાં આયોડિનના બે ત્રણ ટીપા નાખી તેનો રંગ તપાસો. જો રંગ ભૂરો કાળો થાય છે તો તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. હવે આપણે પ્રશ્ન નંબર જોઈશું છવ્વીસ.
તો મિત્રો, માઇક્રોસ્કોપની મદદથી પર્ણમાં આવેલ પર્ણરંધ્રની ઓળખ કરો અને તેની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો મેં અહીં આકૃતિ દોરેલી છે. પર્ણરંધ્ર અને પર્ણનો આડો છેદ જે છે એ પણ દર્શાવેલું છે. રક્ષક કોષો, પર્ણરંધ્ર અને રક્ષક કોષો પણ દર્શાવેલા છે. તો મિત્રો, આ પ્રકારે તમે પર્ણરંધ્રની ઓળખ કરી અને આવી આકૃતિ દોરી શકો છો. પ્રશ્ન નંબર સત્યાવીસ, અમરવેલ વનસ્પતિ હોવા છતાં શા માટે પોષણ માટે બીજી વનસ્પતિ ઉપર આધાર રાખે છે? તો અમરવેલ પર્ણ વગરની પીળા રંગની પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાના કારણે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ ઉપર પીળા રંગની પાતળી દોરી માફક વીંટળાઈને પોષક તત્વો ચૂસી પોષણ મેળવે છે, માટે બીજી વનસ્પતિ ઉપર આધાર રાખે છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, વનસ્પતિમાં પોષક તત્વોની આવશ્યકતા જણાવો. જો વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો ન મળે તો વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ યોગ્ય રીતે થતો નથી અને યોગ્ય ઉત્પાદન મળતું નથી. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે? તો સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન નંબર ત્રીસ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. તો કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી, સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્ય હોય તો મિત્રો કાર્બોદિત અને ઓક્સિજન મુક્ત થાય છે. રસક રક્ષક કોષો દ્વારા આવી રીત છિદ્રને શું કહે છે? તો રક્ષક કોષો દ્વારા આવી રીત છિદ્રોને પર્ણરંધ્ર કહે છે, જેની મિત્રો આપણે આકૃતિ પણ દોરેલી છે. પ્રશ્ન નંબર બત્રીસ, પર્ણ કઈ ઉર્જાનું શોષણ કરે છે અને આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં શું આવેલું છે? તો પર્ણ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે, તે પર્ણમાં આવેલ હરિતદ્રવ્ય દ્વારા કરે છે. પ્રશ્ન નંબર તેત્રીસ, વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે, સમજાવો. તો વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડનું વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાપરીને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીને શું કહે છે અને તે વનસ્પતિના કયા કયા અંગોમાં પ્રસરેલ હોય છે? તો પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને જલવાહિની કહે છે. તે વનસ્પતિના પ્રકાંડ અને દરેક ડાળી સુધી પ્રસરેલ હોય છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, રણમાં ઉગતી વનસ્પતિઓ ઉપર ભીંગડાનું આવરણ કે કાંટા જેવા પર્ણો જોવા મળે છે, સમજાવો. તો રણમાં પાણીની અછત હોય છે, તેથી વનસ્પતિના પર્ણો નાના હોય તો બાષ્પોત્સર્જન દ્વારા ઓછા પાણીનો વ્યય થાય છે અને વનસ્પતિ ઓછા પાણીમાં જીવન ટકાવી શકે છે.
પ્રશ્ન નંબર છત્રીસ, પર્ણમાં રહેલો કયો ઘટક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ હોવાનું સૂચવે છે? તો હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ, જે પ્રકાશ સંશ્લેષણની દ્વારા સ્ટાર્ચ બનાવે છે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર સાડત્રીસ, લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, સમજાવો. તો હા, લીલ હરિતદ્રવ્ય ધરાવે છે, આથી લીલ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે, તેથી લીલ સ્વયંપોષી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આડત્રીસ, કળશ પર્ણ કીટાહારી વનસ્પતિની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી અને વર્ણવો. તો મિત્રો, અહીં આકૃતિ દોરેલી છે અને આપણું તેનું વર્ણન પણ કરેલું છે. કેટલીક વનસ્પતિઓ કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરી શકે છે. આ પ્રકારે પોષણ મેળવેલી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. કળશપર્ણ, વિનસ મક્ષીપાસ, ડ્રોસેરા વગેરે કીટાહારી વનસ્પતિ છે. તેમના છોડ ઉપર ખાસ પ્રકારની રચના હોય છે, ત્યાં કીટક જાય એટલે ફસાઈ જાય છે અને છૂટી શકતું નથી. કીટાહારી વનસ્પતિ તે કીટકનું પાચન કરી તેમાંથી પોષક તત્વો મેળવે છે. આવી વનસ્પતિને લીલા પર્ણ હોય છે. તે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પણ બનાવે છે, પરંતુ જ્યાં તે ઉગી છે ત્યાંથી તેને પૂરતા પોષક તત્વો મળતા નથી. આથી તેની પૂર્તિ કરવા માટે તે કીટકોનું ભક્ષણ કરે છે. કળશ પર્ણમાં પર્ણ એટલે કે કળશ ઘડા જેવી રચનામાં ફેરવાઈ જાય છે. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે, જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. કળશની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. જ્યારે કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ જે છે એ બંધ થઈ જાય છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, નાઇટ્રોજસ નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા એટલે કે રાઇઝોબિયમ ધરાવતી વનસ્પતિને અલગ કરો. તો નાઇટ્રોજન સ્થાપક વનસ્પતિ, તો મિત્રો તમામ પ્રકારના કઠોળ આવશે, ચણા, વટાણા, વાલ, મગ અને તુવેર. પ્રશ્ન નંબર ચાલીસ, સહભાગિતામાં સજીવો વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? તો લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. આમ બંને વચ્ચે પરસ્પર સંબંધ જોવા મળે છે. મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો અને ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ન કરીએ તો કરી લેજો. તમારા તમામ પાઠનું સોલ્યુશન સૌથી પહેલાં તમને મળી રહેશે.